સુરત સિંગણપોર ડભોલી વિસ્તારમાં ત્રણ યુવકોએ જાહેરમાં બંદૂક જેવું હથિયાર દેખાડીને લોકોમાં ભય ફેલાવ્યો હતો. તેમની ટ્રિપલ સવારીનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયા બાદ પોલીસે કાર્યવાહી કરી અને ત્રણેય યુવકોને અટકાયતમાં લીધા. તપાસ દરમિયાન જાણવા મળ્યું કે બંદૂક પ્લાસ્ટિકની હતી. આ ઘટના બાદ અટકાયતમાં લીધેલા યુવકોએ જાહેરમાં માફી માંગી હતી. સિંગણપોર ડભોલી વિસ્તારમાં ત્રણ યુવકોએ ટ્રિપલ સવારી દરમિયાન જાહેરમાં બંદૂક જેવા હથિયાર લહેરાવી લોકોને દહેશતનો માહોલ સર્જાયો હતો. આ સમગ્ર ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતાં લોકોમાં ડરનો માહોલ ફેલાયો હતો. વાયરલ થયેલા વિડીયોના આધારે સિંગણપોર ડભોલી પોલીસે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી હતી. પ્રાથમિક તપાસમાં યુવકો પાસે જોવા મળેલ બંદૂક મૂળ માલિકની ખીલોના બંદૂક હોવાનું સામે આવ્યું છે. તેમ છતાં જાહેરમાં આવા હાવભાવથી ભયનું વાતાવરણ સર્જવા બદલ પોલીસે ત્રણેય યુવકોની અટકાયત કરી છે. પોલીસ પૂછપરછ દરમિયાન યુવકોએ પોતાની ભૂલ સ્વીકારીને માફી પણ માંગી છે. પોલીસે લોકોને અનુરોધ કરતા જણાવ્યું છે કે આવા કારસ્તાનોથી કાયદો અને વ્યવસ્થામાં ભંગ થવાની સંભાવના રહેતી હોય છે, તેથી કોઈપણ પ્રકારના શરારતી વિડીયો બનાવીને વાયરલ ન કરવા.
અમે ત્રણ જણ બાઇક પર સવાર થઈને આવતા હતા તો એક પ્લાસ્ટિકની બંદૂક જેવી દેખાતી વસ્તુ મળી અમને, તો અમે છોકરા માટે લઈ જતા હતા રમવા સારું, પણ કોઈને બીક ભરાઈ ગઈ કે આ કંઈક લઈને જાય છે એમ કે, તો કોઈએ કહી દીધું, પોલીસને જાણ કરી દીધી કે આ વસ્તુ લઈને જાય છે. તો હવે બીજી વાર અમે નહીં ગયા, તમને કોઈ ભૂલ નહીં કર્યા, માફી માગીએ છીએ અમે તમારી.